કૃષ્ણ કનૈયા લાલ કી જય. બરસાના અમારૂ પિયર રાજ ગોકુળ મારું સાસરિયું. અમને સાસરીએ બહુ ગમશે રાજ ગોકુળ મારું સાસરિયું. નંદ બાબા અમારા સસરા રાજ ગોકુળ મારું સાસરિયું. અમે તેને દેખી ઘૂંઘટ તાણશું રાજ ગોકુળ મારું સાસરિયું. નંદરાણી અમારા સાસુ રાજ ગોકુળ મારું સાસરિયું. અમે તેને તે પાયે પડશું રાજ ગોકુળ મારું સાસરિયું. બળભદ્ર અમારા જેઠજી રાજ ગોકુળ મારું સાસરિયું. અમે તેને દેખીને ઝીણા બોલશું રાજ ગોકુળ મારું સાસરિયું. બરસાના અમારૂ પિયર રાજ ગોકુળ મારું સાસરિયું. અમને સાસરીએ બહુ ગમશે રાજ ગોકુળ મારું સાસરિયું. રેવતીજી અમારા જેઠાણી રાજ ગોકુળ મારું સાસરિયું. અમે એની સાથે વાદ વદશું રાજ ગોકુળ મારું સાસરિયું. સુભદ્રા અમારા નણદી રાજ ગોકુળ મારું સાસરિયું. અમે તેની સાથે પાણી ભરશું રાજ ગોકુળ મારું સાસરિયું. કુંતાબા અમારા ફૈજી રાજ ગોકુળ મારું સાસરિયું. અમે એને તે કહ્યા કરશું રાજ ગોકુળ મારું સાસરિયું. કૃષ્ણ કનૈયો અમારો પરણ્યો રાજ ગોકુળ મારું સાસરિયું. અમે ભવ ભવ સાથે રહેશું રાજ ગોકુળ મારું સાસરિયું. બરસાના અમારૂ પિયર રાજ ગોકુળ મારું સાસરિયું. અમને સાસરીએ બહુ ગમશે રાજ ગોકુળ મારું સાસરિયું. ગોકુળ મારું સાસરિયું.